નમસ્કાર, આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે અંદાજપત્રમાં પગારદાર વર્ગ, કૃષિ, સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ કક્ષાના એકમો માટે અનેક જાહેરાતો કરી. નવી કરપ્રણાલિ હેઠળ આવકવેરા પરની કરમુક્તિ મર્યાદા વધારીને 12 લાખ રૂપિયા કરવામાં આવી. કરવેરાના નવા સ્લેબ જાહેર. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું કે અંદાજપત્ર 140 કરોડ ભારતીયોની અપેક્ષાઓને પૂર્ણ કરવાની સરકારની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું છે કે કેન્દ્રીય અંદાજપત્ર કૃષિ અને ગ્રામીણ સમૃદ્ધિ તથા શહેરી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. અને દિલ્હી વિધાનસભાની ચૂંટણી માટે પ્રચાર અંતિમ તબક્કામાં. સમાચાર વિગતવાર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે એનડીએ સરકારની ત્રીજી મુદતનું પ્રથમ સંપૂર્ણ અંદાજપત્ર રજૂ કર્યું હતું. અંદાજપત્રમાં ખાસ કરીને મધ્યમ અને પગારદાર વર્ગ, કૃષિ, સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ કક્ષાના એકમો તથા એકંદર અર્થતંત્રના વિકાસ માટે અનેક જાહેરાતો કરવામાં આવી છે. લોકસભામાં અંદાજપત્ર રજૂ કરતા નાણામંત્રીએ જાહેરાત કરી કે નવી કર પ્રણાલી હેઠળ આવકવેરાના સ્લેબ પ્રમાણે 12 લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ વેરો નહીં લાગે. સુશ્રી સીતારમણે નવી કર પ્રણાલી હેઠળ આવકવેરાના નવા સ્લેબ દાખલ કર્યા હતા, જે મુજબ 4 લાખ રૂપિયાની આવક પર કોઈ ટેક્સ નહીં લાગે. 4 લાખથી 8 લાખ રૂપિયાની આવક પર 5% અને 24 લાખથી ઉપરની આવક પર મહત્તમ 30% લેખે ટેક્સ લાગશે. તેમણે કર માળખા સુધારાને વિકસિત ભારતના વિઝનને સાકાર કરવાની દિશામાં મહત્વનો સુધારો ગણાવ્યો હતો. વરિષ્ઠ નાગરિકો માટે કર કપાત મર્યાદા 50,000 રૂપિયાથી વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. અંદાજપત્રમાં કૃષિ ક્ષેત્ર માટે અનેક મહત્વની જાહેરાત કરવામાં આવી છે. નાણામંત્રીએ કપાસ ઉત્પાદકતા રાષ્ટ્રીય મિશન, બિહારમાં મખાના બોર્ડની રચના અને કઠોળ ક્ષેત્રે આત્મનિર્ભરતા હાંસલ કરવા 6 વર્ષના મિશનની જાહેરાત કરી હતી. આ ઉપરાંત ઓછી ઉપજ ધરાવતા દેશના 100 જિલ્લામાં પ્રધાનમંત્રી ધનધાન્ય યોજના શરૂ કરવામાં આવશે. નાણામંત્રીએ જણાવ્યું કે કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ઋણ માટેની મર્યાદા 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવશે. આસામના નામરૂપમાં યુરિયા પ્લાન્ટની સ્થાપના કરવામાં આવશે. બજેટમાં સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ કક્ષાના એકમો એમએસએમઈ માટે નેશનલ મેન્યુફેક્ચરિંગ મિશન સ્થાપવાની જાહેરાત કરવામાં આવી છે. સ્ટાર્ટઅપ માટે ક્રેડિટ ગેરંટી કવર 10 કરોડ રૂપિયાથી વધારીને 20 કરોડ રૂપિયા કરવામાં આવ્યું છે. બજેટમાં આરોગ્ય ક્ષેત્ર પર ભાર મૂકવામાં આવ્યો છે. આરોગ્ય પ્રણાલી અગર આગામી 3 વર્ષમાં દેશના તમામ જિલ્લાઓમાં કેન્સર કેન્દ્રો અને કેન્સરની સારવાર માટે ડે કેર કેન્દ્રો સ્થાપવામાં આવશે. આ ઉપરાંત જળજીવન મિશનને 2028 સુધી લંબાવવાની અને 1 લાખ કરોડ રૂપિયાના ખર્ચ સાથે શહેરી પડકાર ભંડોળ સ્થાપવાની, કૌશલ્ય વિકાસ માટે રાષ્ટ્રીય કેન્દ્રો સ્થાપવાની અને મેડિકલ કોલેજોમાં 10,000 વધારાની બેઠકોની જાહેરાત કરવામાં આવી છે.
મહિલા સશક્તિકરણ માટે મહત્વની પહેલ કરતા નાણામંત્રીએ જણાવ્યું કે આગામી 5 વર્ષ માટે પ્રથમ વખતના ઉદ્યોગ સાહસિક અનુસૂચિત જાતિ અને જનજાતિની મહિલાઓને 2 કરોડ રૂપિયાની ટર્મ લોન આપવામાં આવશે. તેમણે જણાવ્યું કે તમામ સરકારી માધ્યમિક શાળાઓ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને બ્રોડબેન્ડ કનેક્ટિવિટી પૂરી પાડવામાં આવશે. ગીગ વર્કર્સ માટે ઈ શ્રમ પોર્ટલ પર નોંધણી કરવાની જોગવાઈ કરવામાં આવી છે. આનાથી દેશના 1 કરોડથી વધુ ગીગ વર્કર્સને સામાજિક સુરક્ષાનો લાભ મળશે. નાણામંત્રીએ ભારતીય ભાષા પુસ્તક યોજના અને એઆઈમાં ઉત્કૃષ્ટતા કેન્દ્ર સ્થાપવાની જાહેરાત પણ કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે અંદાજપત્ર 140 કરોડ ભારતીયોની અપેક્ષાઓને પૂર્ણ કરવાની સરકારની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. શ્રી મોદીએ 12 લાખ રૂપિયા સુધીની આવક પર કરમુક્તિના નિર્ણયને મધ્યમ વર્ગ માટે લાભદાયી ગણાવ્યો.
अब इस बजट में 12 लाख रुपए तक की आय को टैक्स से मुक्त कर दिया गया है। सभी आय वर्ग के लोगों के लिए टैक्स में भी कमी की गई है। इसका बहुत बड़ा फायदा हमारे मिडिल क्लास को, नौकरी पेशे करने वाले जिनकी आय बंधी हुई है, ऐसे लोगों को, मिडिल क्लास को इससे बहुत बड़ा लाभ होने वाला है।
શ્રી મોદીએ કહ્યું, આ અંદાજપત્ર દરેક ભારતીયોના સપનાઓને પૂર્ણ કરે છે. આ બજેટથી બચત, રોકાણ, વપરાશ અને વિકાસને પ્રોત્સાહન મળશે. કૃષિ ક્ષેત્ર માટે અંદાજપત્રમાં કરવામાં આવેલી જાહેરાતોને પ્રધાનમંત્રીએ આવકારી હતી.
बजट में किसानों के लिए जो घोषणा हुई है वो कृषि क्षेत्र और समूची ग्रामीण अर्थव्यवस्था में नई क्रांति का आधार बनेगी। पीएम धन धान्य कृषि योजना के तहत 100 जिलों में सिंचाई और इंफ्रास्ट्रक्चर का डेवलपमेंट होगा।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું છે કે અંદાજપત્ર કૃષિ, ગ્રામીણ સમૃદ્ધિ, શહેરી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને સુધારાઓ પર ભાર મૂકે છે. નવી દિલ્હીમાં પત્રકારોને સંબોધતા નાણામંત્રીએ કહ્યું કે આ અંદાજપત્ર વિકસિત ભારત તરફના માર્ગને દર્શાવે છે. તેમણે ઉમેર્યું કે છ સ્પષ્ટ સુધારાઓ ઓળખવામાં આવ્યા છે, જેમાં સરકાર તેનો સુધારાત્મક એજન્ડા ચાલુ રાખશે. નાણામંત્રીએ જણાવ્યું કે નવું આવકવેરા બિલ આવતા અઠવાડિયે સંસદમાં રજૂ કરાશે.
बिल्कुल ये पीपल्स बजट है, क्योंकि जनता से जो आवाज आया कि हमारे लिए एजुकेशन के लिए फैसिलिटी बना दो, पोषण के लिए बच्चे के लिए कुछ करो और हायर एजुकेशन के लिए हमें फैसिलिटी करके दिखाओ, मेडिकल एजुकेशन के लिए विदेश में जाकर हमारे फॉरेन एक्सचेंज को खर्च कर रहे हैं, या कि इधर मेडिकल एजुकेशन के सीट्स बढ़ा दो, 75,000 और 5 साल में करने वाले हैं नया सीट्स। सो ऐसे जनता से समय समय पर जो आवाज आ रही है उसी को हम रिस्पॉन्ड करते हुए हर मेजर ले रहे हैं।
કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે કેન્દ્રીય અંદાજપત્રને આવકારતા જણાવ્યું કે આ અંદાજપત્ર વિકસિત ભારતના નિર્માણની દિશામાં સરકારના દ્રષ્ટિકોણનો ઢાંચો છે. શ્રી શાહે સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું કે અંદાજપત્રમાં ખેડૂતો, ગરીબો, મધ્યમ વર્ગથી લઈને સ્ટાર્ટઅપ્સ, નવીનતા અને રોકાણ સુધીના દરેક ક્ષેત્રને આવરી લેવામાં આવ્યા છે. વિપક્ષના કેટલાક નેતાઓએ બજેટની ટીકા કરીને કહ્યું કે આ અંદાજપત્રમાં મધ્યમ વર્ગ અને યુવાઓ માટે કોઈ જાહેરાત કરાઈ નથી. મીડિયા સાથે વાત કરતા કોંગ્રેસના સાંસદ શશી થરૂરે તેમની પ્રતિક્રિયા આપી.
कि अगर आपके पास तनख्वाह है तो आप कम टैक्स देंगे, लेकिन जिनके पास रोजगार नहीं है उनके पास तनख्वाह कहाँ से है? और बेरोजगारी के बारे में कुछ नहीं सुना। फाइनेंस मिनिस्टर के भाषण में कहाँ थे बेरोजगारी, कहाँ थे हमारे युवाओं के रिकॉर्ड, वर्ल्ड रिकॉर्ड अनएम्प्लॉयमेंट जो है हमारे देश में बेरोजगारी।
બજેટ રજૂ થયા બાદ લોકસભાની કાર્યવાહી દિવસભર માટે સ્થગિત કરવામાં આવી હતી. ગૃહની કાર્યવાહીની શરૂઆતમાં મહાકુંભની ઘટના અંગે વિરોધ કરી રહેલા કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી અને ડીએમકે સહિત કેટલાક વિપક્ષી સાંસદોએ ટૂંકા સમય માટે વોકઆઉટ કર્યું હતું. નાણામંત્રી દ્વારા રાજ્યસભામાં બજેટની પ્રતિ રજૂ કરાયા બાદ ગૃહની કાર્યવાહી દિવસભર માટે સ્થગિત કરવામાં આવી હતી. બંને ગૃહની બેઠક હવે સોમવારે મળશે. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર તેના અંતિમ તબક્કામાં પહોંચી ગયો છે. રાષ્ટ્રીય રાજધાનીમાં શ્રેણીબદ્ધ જાહેર રેલીઓને સંબોધન કરતા ભાજપના વરિષ્ઠ નેતા અને ગૃહમંત્રી amit શાહે આમ આદમી પાર્ટીના નેતા પર આરોપ લગાવ્યો કે તેઓ અણ્ણા હજારે આંદોલન દરમિયાન દિલ્હીના લોકોને ખોટું બોલ્યા હતા અને કહ્યું હતું કે તેઓ રાજકીય પક્ષ નહીં બનાવે. દરમિયાન આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલે જાહેર સભાને સંબોધન કરતા કહ્યું કે આપ સરકારે શહેરમાં શાળાઓ અને હોસ્પિટલોમાં સુધારો કર્યો છે. સદર બજારમાં એક જાહેર સભાને સંબોધન કરતા કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ દાવો કર્યો કે દેશમાં બે વિચારધારાઓ વચ્ચે લડાઈ ચાલી રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે પુસ્તકો વાંચવા એ માત્ર શોખ જ નહીં પણ પરિવર્તનશીલ અનુભવ છે. આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે નવી દિલ્હી વિશ્વ પુસ્તક મેળો 2025નું ઉદ્ઘાટન કરતા સુશ્રી મુર્મુએ જણાવ્યું હતું. તેમણે બાળકો માટે પુસ્તકોના નિર્માણ અને પ્રકાશનને વિશેષ મહત્વ આપવા પર ભાર મૂક્યો હતો. તેમણે કહ્યું, આ પુસ્તક મેળો ભારતની સાંસ્કૃતિક વિવિધતાની અદ્ભુત અભિવ્યક્તિ છે. આ મેળામાં રશિયાનો મુખ્ય દેશ તરીકે સમાવેશ કરાયો છે. 9 દિવસ સુધી ચાલનારા આ મેળામાં France, Argentina, Spain, Colombia, Abu Dhabi અને કતાર સહિત 50થી વધુ દેશો ભાગ લઈ રહ્યા છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આજે પ્રયાગરાજ ખાતે ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કર્યું હતું. શ્રી ધનખડે તેમના પરિવાર અને ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે બડે હનુમાન મંદિર ખાતે પૂજા કરી હતી. અંતમાં મુખ્ય સમાચાર.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે અંદાજપત્રમાં પગારદાર વર્ગ, કૃષિ, સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ કક્ષાના એકમો માટે અનેક જાહેરાતો કરી. નવી કર પ્રણાલી હેઠળ આવકવેરા પરની કરમુક્તિ મર્યાદા વધારીને 12 લાખ રૂપિયા કરવામાં આવી. આવકવેરાના નવા સ્લેબ જાહેર. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું કે અંદાજપત્ર 140 કરોડ ભારતીયોની અપેક્ષાઓને પૂર્ણ કરવાની સરકારની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું કે કેન્દ્રીય અંદાજપત્ર કૃષિ અને ગ્રામીણ સમૃદ્ધિ તથા શહેરી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. અને દિલ્હી વિધાનસભાની ચૂંટણી માટે પ્રચાર અંતિમ તબક્કામાં. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.